આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. નસવાડી તાલુકામાં ફરી એકવાર વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી છે. એક તરફ વિકાસની વાતો થઈ રહી છે, પરંતુ તેની વરવી વાસ્તવિકતા સામે આવી છે. ખેદા ગામના કાચા રસ્તે વધુ એક સગર્ભાને ઉચકીને એકસો આઠ સુધી લઈ જવાની નોબત આવી છે, કારણ કે આ રસ્તો કાચો છે અને ત્યાં કોઈ જ એકસો આઠ પહોંચી શકે તેમ નથી. સગર્ભાને દવાખાને પહોંચાડવામાં ખાનગી જીપમાં લોકો લઈને નીકળી ગયા હતા. ખેદા ગામના કાચા રસ્તે જીપ ચડી શકી ન હતી, જેના કારણે જોડી બનાવીને આ તેમને એકસો આઠ સુધી પહોંચાડવામાં આવી હતી. સગર્ભા સ્ત્રીને સગર્ભાને જોડીમાં ઉચકીને લઈ જવાઈ હતી. આ એક ઘટના નથી, અગાઉ પણ આવી ઘટનાઓ, આવા બનાવો બની ચૂક્યા છે. ત્યારે અવારનવાર આવા રસ્તે આવી અનેક ઘટનાઓ બની બનતી હોય છે.
બે જણને સાહિલને મમતા કાર્ડ મિલી.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, આવી તો અનેક ઘટનાઓ બનતી હોય છે કે જ્યારે કોઈ બીમાર પડે અથવા તો સગર્ભા સ્ત્રી હોય તેમને જોડીમાં નાખીને એકસો આઠ સુધી પહોંચાડવામાં આવે છે, કારણ કે રસ્તા કાચા છે. વિકાસની વાતો અહીંયા પોકળ સાબિત થઈ રહી છે.
જે આપણે કહ્યું કે Chhotaudepur જિલ્લાના સંખેડા વિધાનસભામાં નસવાડી તાલુકો આવે છે. નસવાડી તાલુકાના જે છેવાડાના ગામો છે, જે આદિવાસી વસ્તી ધરાવતા ગામો છે, ખેંદા છે, કુપ્પા છે, આ ગામોમાં આઝાદીના વર્ષો પછી પણ રસ્તા બન્યા નથી. ત્યારે આપણી સાથે સ્થાનિક યુવાન છે, તેની સાથે વાત કરીશું. જે સગર્ભા બેન છે તેને જોડીમાં નાખીને લાવવામાં આવતી હતી અને રસ્તામાં તે અટવાઈ પડી હતી. આ યુવાન છે સ્થાનિક, અગાઉ પણ અધિકારીઓની ગાડીઓ ફસાઈ હતી. શું કહેશો, કાલે શું ઘટના બની છે?
આજે રાત્રે એક પ્રસૂતાને દુખાવો ઉપડેલો જ્યારે રાત્રે ત્રણ વાગે. પછી અમે ત્યાં એકસો આઠ તો રસ્તાનો અભાવ છે એટલે એકસો આઠ પહોંચી શકતી નથી, એટલે પ્રાઇવેટ સાધન કરીને અમે લઈ આવ્યા, પરંતુ ત્રણ કિલોમીટર સુધી લઈ આવ્યા પછી પ્રાઇવેટ સાધન પણ ત્યાં ફસાઈ ગયેલું, એ પણ જઈ શક્યું નહીં, એટલે ત્યાંથી ઝૂલો બાંધીને એકસો આઠ સુધી એ પ્રસૂતાને લઈને આવ્યા. અને અમે આઝાદીના વર્ષોથી આવી દુઃખ ભોગવી રહ્યા છે કે આ સરકારને વારંવાર અમે રજૂઆત કરીએ છીએ કે આ રસ્તો બનાવી આપો, બનાવી આપો. આવી કેટલી ઘટનાઓ બની ગયા છે. જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર બધા જ આ રસ્તે ફસાય છે. બધાને જ ખબર છે આ કેટલી બધી તકલીફો છે. ત્યાં આ ત્રણ થી ચાર ગામડાને જોડતો મેઇન રસ્તો છે, બધાને જ આ તકલીફો આવે છે, પરંતુ આ સરકાર આ રસ્તો અમારે બનાવી આપતી નથી.
બીજી વાત છે કે આ જે બેનને પ્રસૂતા માટે લાવવામાં આવતા હતા તેને કેટલા કિલોમીટર ઝોલીમાં નાખીને ચાલ્યા અને ત્યારબાદ વાહનમાં લાવવામાં આવી અને વાહન ફસાયું તો શું થયું?
અમે ત્યાંથી બે કિલોમીટર જેટલું પ્રાઇવેટ સાધનમાં લઈ આવ્યા, પછી એક કિલોમીટર જેટલું ઝુલીમાં બાંધીને એકસો આઠ સુધી અમે પહોંચાડેલી. પછી
આ આ યુવાન છે સ્થાનિક યુવાન, તેના જણાવ્યા મુજબ જે મહિલાને પ્રસૂતિનો દુખાવો પડ્યો છે તેને દુગ્ધા ખાતે પણ દાખલ કરવામાં આવી છે. તેની હાલત કેવી છે?
તેની હાલત હજુ તેવી તેવી જ એવી જ છે હાલત, પરંતુ એ દવાખાને તો પહોંચાડી જેમ તેમ કરીને મળી મુસળીને.
આ યુવાન છે તે આપવીતી જણાવી રહ્યો છે કે આદિવાસી વિસ્તારની અંદર રસ્તા નથી ત્યારે ગરીબ આદિવાસી સમાજના લોકો હેરાન પરેશાન થાય છે. અહીંયા સવાલો ઉઠી રહ્યા છે કે વિકાસની ગુલબાંગો પોકારતી સરકાર અને અનેક કાર્યક્રમોમાં નેતાઓ કહી રહ્યા છે, સાંસદ, ધારાસભ્યો, કે રસ્તાઓની સુવિધા મળી, પરંતુ અહીંયા કોઈ રસ્તાની સુવિધા નથી અને ગરીબ આદિવાસી સમાજના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આદિવાસી સમાજના લોકોની મુશ્કેલી આઝાદીના આટલા વર્ષો પછી પણ પાક્કા રસ્તો, ડામર રસ્તાની સુવિધા ના મળતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.
જી, આભાર રફીક જોડાવા માટે અને માહિતી આપવા.